deesa તાલુકાના ટેટોડા ગામે ગૌ સેવાના લાભાર્થે ભવ્ય લોક ડાયરો યોજાયો. રાજારામ ગૌશાળા ટેટોડા ખાતે ચોકસી ખેમાજી ચમનાજી પરિવારના સૌજન્યમાં ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું. આ લોક ડાયરામાં હજારો લોકોએ ડાયરાની રમઝટ બોલાવી હતી. આ ડાયરામાં પ્રખ્યાત કલાકાર કીર્તિદાન ગઢવી, હકાભા ગઢવી સહિત અનેકો કલાકાર ઉપસ્થિત રહી મોડી રાત સુધી ડાયરાની રમઝટ બોલાવી અને કલાકારો પર નોટોનો વરસાદ વરસાવ્યો હતો. ત્યારે આ ડાયરામાં ઉપસ્થિત મહેમાનો, સાધુ સંતો અને ગૌશાળાના ટ્રસ્ટીઓ સહિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. ત્યારે ખાસ લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરી સહિત ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા, એપીએમસી માર્કેટના ચેરમેન ગોવાભાઈ દેસાઈ સાથે ભાજપના આગેવાનો અને હોદ્દેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ડાયરાની મોજ માણી હતી. ચોકસી ખેમાજી ચમનાજી પરિવાર દ્વારા લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરી અને ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીને સાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું અને ચોકસી પરિવાર દ્વારા ખ્યાતનામ કલાકારો ઉપર રૂપિયાનો વરસાદ કરાયો હતો. ત્યારે જે પણ ડાયરામાં આવેલા રૂપિયાનો ગૌશાળાના લાભાર્થી ઉપયોગમાં લેવાશે તેમ જાણવા મળ્યું હતું. ત્યારે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી સહિત એપીએમસી માર્કેટના ચેરમેન ગોવાભાઈ દેસાઈ ડાયરાના કલાકારો પર નોટોનો વરસાદ વરસાવ્યો હતો.
સાથ ના છોડેંગે, ये दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर તેરા સાથ ના છોડેંગે. મારી આગળ કોઈ ઊભા ન રહેતા, આજુબાજુ ગોળ કરો, આજુબાજુ, એટલે લોકોને તમારા વાહન જોવાને ને આમ ગોળ જોવાય. આમ સાઈડમાં થોડા, બહુ વિશાળ સ્ટેજ છે. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ. સાઈડમાં આવો ને મારા વાલા. ઓ તેરી જીત મેરી જીત, તેરી હાર મેરી હાર, સુન લે મેરે યાર. हर जान से भी खेलेंगे हम, तेरे लिए ले लेंगे, जान से भी खेलेंगे, तेरे लिए ले लेंगे सबसे दुश्मनी। ये दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे हम मगर तेरा साथ न छोड़ेंगे। એને આમ રાખો, આમ ઉભા રાખો. મેં તો જોયેલો, આમ ગામને દેખાડો. એ બા.
આગળથી આમ જાઓ ને ભાઈ, આગળ. એ મોટા ભાઈ, ઓય, સાઈડમાં રહ્યો, સાઈડ. વાહ સોની, તો સિવાય ઉડાડવા નથી હો.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa, Banaskantha.